Friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં હશો ફ્રેન્ડ્સ? તો ફ્રેન્ડ્સ, પ્રેગ્નન્સીની શરૂઆતના 3 મહિના જો તમે કાળજી નથી રાખતા તો તમને ફ્રેન્ડ્સ મિસકેરેજ થવાની શક્યતાઓ સૌથી વધારે રહેલી છે. ખાસ કરીને એવી મહિલાઓ કે જે પ્રથમવાર જ પ્રેગ્નન્સી રાખી છે કે પછી વારંવાર તે લોકોને મિસકેરેજ થઈ જતું હોય છે કે પછી લાંબા સમય સુધી તેમને પ્રેગ્નન્સી નથી રહેતી. તો ફ્રેન્ડ, અમુક એવા કારણો છે જે તમે જાણે અજાણે કરી બેઠતા હોવ છો અને ફ્રેન્ડ્સ, અમુક એવા કારણો છે કે જે તમે કરતા નથી છતાં પણ આવું થતું હોય છે. તો ફ્રેન્ડ, આજના જે આ વિડીયો છે ને, આ વિડીયોમાં હું તમને એવા 3 કારણો બતાવીશ જેનાથી તમે એ કારણો કરો છો જેના કારણે તમને મિસકેરેજ થઈ જતું હોય છે કે મિસકેરેજ થવાની શક્યતાઓ સૌથી વધારે રહેલી છે. એમાંનું જે ત્રીજું કારણ છે ને ખૂબ જ અગત્યનું છે, કારણ કે એ કારણ જ્યારે હું તમને બતાવીશ ને કે પછી હું તમને કહીશ ને ત્યારે તમને ખબર પડશે કે આ કારણથી પણ મિસકેરેજ થઈ જતું હોય છે તો થઈ જતું હોય છે. અને અમુક કારણો એવા છે જે આપણે કરી બેઠ્યા છે, પરંતુ ફ્રેન્ડ્સ, વિડીયોને લગતા હું તમને એ કહું છું કે આમાંના હું 3 કારણો જ આપીશ, જે 3 કારણો એવા છે જે તમને સાવ સામાન્ય લાગે છે, પરંતુ ફ્રેન્ડ્સ એના કારણે મિસકેરેજ થવાની સૌથી વધારે શક્યતાઓ રહેલી છે. જે લોકોને વારંવાર મિસકેરેજ થઈ જતું હોય છે તે લોકો આ વિડીયો જરૂર જોવે અને જે મહિલાઓ પ્રથમવાર જ પ્રેગ્નેન્ટ થયા છે તો એ લોકો પણ આ વિડીયો ચોક્કસ જોવે. તો વિડીયોમાં જતાં પહેલાં જો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ યાર સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો અને આ વિડીયોની માહિતી તમને થોડી પણ હેલ્પફુલ લાગે તો લાઇક શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કમેન્ટ તો જરૂર કરજો. સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, જે મહિલાઓ પ્રથમવાર જ જ્યારે પ્રેગ્નન્સી રાખી રહી છે તો એ લોકોને ઘણી બધી આશા હોય છે. ઘણીવાર એ લોકોને ખબર જ નથી હોતી કે એ લોકો પ્રેગ્નન્ટ થઈ ગયા છે કે પ્રેગ્નન્સી રહી ગઈ છે, એ લોકોને ઘણીવાર ખબર નથી હોતી. તો પ્રેગ્નન્સી જ્યારે રહી જાય છે તો જે તમને માસિક મહિને મહિને આવતા હોય છે ને એ બંધ થઈ જાય છે. અને જો તમને ખબર પડી જાય કે ભાઈ માસિક બંધ થઈ ગયા છે, એવા સમયે પ્રેગ્નન્સી ટેસ્ટ કરવાની કીટ આવે છે, એનીથી જરૂર ચોક્કસ ટેસ્ટ કરાવી જવો, જેનાથી તમને ખબર પડી જાય કે હું પ્રેગ્નન્ટ છું તો હવે અમારે શું કાળજી રાખવી જોઈએ. તો એકવાર એક તપાસ જરૂર કરી નાખજો. બીજું ફ્રેન્ડ્સ, એ વાત કહું છું કે જે લોકોને જે પીરિયડ્સ છે, જે માસિક છે, જે નિયમિત નથી આવતા, તો એવા લોકોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ, કેમ કે એ લોકોને ખબર જ નથી હોતી કે પ્રેગ્નન્સી રહી ગઈ છે કે નથી રહી ગઈ. તો ફ્રેન્ડ્સ, તમારે એક વાતનું એ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમને 2-3 મહિને માસિક આવે છે તો તમારે ને મેરેજ થઈ ગયા પછી જ્યારે તમારે બાળક રાખવાની ઈચ્છા હોય કે પછી તમારે મહિને મહિને જરૂર તપાસ કરાવી નાખવાની કે પ્રેગ્નન્સી રહી ગઈ છે કે નથી રહી, એ વાતનું ચોક્કસ ધ્યાન રાખજો. કેમ કે ઘણી મહિલાઓને ખબર નથી હોતી અને પછી શું થાય છે, મિસકેરેજ થઈ જતું હોય છે, કેમ કે એ લોકોને એ જ નથી ખબર હોતી કે માસિક 6 મહિને આવે છે કે 3 મહિને આવે છે કે બાળક રહી ગયું છે કે નથી. ઘણીવાર લક્ષણો દેખાતા પણ નથી, એટલે એવા સમયે એ લોકોને મિસકેરેજ થઈ જતું હોય છે. તો એ બાબતનું પણ તમારે ધ્યાન રાખવાનું. પછી ફ્રેન્ડ્સ, જે લોકો સાયકલ ચલાવે છે, સ્કૂટર ચલાવે છે કે પછી રિક્ષામાં બેસે છે, તો એવા લોકોને પણ મિસકેરેજ થઈ જતું હોય છે. કારણ કે આ સમય દરમિયાન સૌથી પહેલાં જે એગ હોય છે તે અંડાશયમાં રહે છે. અહીંથી જ પ્રેગ્નન્સી સ્થિર રાખવા માટે પ્રોસ્ટેસ્ટેરોન નામનું હોર્મોન્સ રિલીઝ થાય છે અને 9 અઠવાડિયા બાદ નાળ બને છે અને ભ્રૂણ છે ને એ ગર્ભાશયમાં આવી જાય છે. આ 3 મહિના દરમિયાન ગર્ભાશય ખૂબ જ નબળું થઈ જાય છે અને આ સમયમાં ગર્ભવતી મહિલાઓ બાઇક, સ્કૂટી અથવા ઓટોમાં મુસાફરી કરે તો એ લોકોને મિસકેરેજ થઈ જતું હોય છે, કારણ કે મુસાફરી દરમિયાન તે લોકોને આંચકા આવે છે, જેથી ગર્ભાશયને અસર કરે છે. તો ફ્રેન્ડ્સ, આવું બિલકુલ ન કરવું જોઈએ, ખાસ કરીને જે મહિલાઓને પ્રથમવાર જ તે પ્રેગ્નન્સી રહી જતી હોય છે એ મહિલાઓને. બીજું કે ફ્રેન્ડ્સ, કે જે મહિલાઓ પ્રથમ છે કે પછી વારંવાર એ લોકો મિસકેરેજ થઈ જતું હોય એ મહિલાઓએ શારીરિક સંબંધ પણ ન બાંધવું જોઈએ. હવે ફ્રેન્ડ્સ, જે ત્રીજું કારણ છે એ ખૂબ જ અગત્યનું છે. આ એટલું અગત્યનું છે કે તમે જ્યારે જાણશો ને ત્યારે તમને નવાઈ લાગશે. હવે ફ્રેન્ડ્સ, તમારા ઘરમાં બિલાડી તો હશે તે, ઘણા લોકોને બિલાડી પાળવાનો ખૂબ જ શોખ હોય છે, પરંતુ ફ્રેન્ડ્સ, આ જે બિલાડી છે ને એ પણ પ્રેગ્નન્સીમાં મિસકેરેજ થવાનું સૌથી મોટું કારણ છે. નવાઈ લાગે ને? ખૂબ જ અગત્યનું કારણ છે. એનું કારણ બતાવો કે શા કારણે આવું.
ગર્ભવતી થતું હોય.
મહિલાઓને બિલાડીથી દૂર રાખવું જોઈએ, કારણ કે બિલાડીના મળમાં જે ટોક્સોપ્લાઝમોસિસ નામનો પરોપજીવી હોય છે, જે ગર્ભવતી મહિલાના બિલાડીના મળના સંપર્કમાં આવે છે અને શ્વાસમાં શરીરમાં જાય છે અને ભ્રૂણને નુકસાન કરતું હોય છે. જે બિલાડીના સંપર્કમાં કોઈ પણ મહિલા આવતી હોય છે તો ફ્રેન્ડ્સ, એનો જે મળ હોય છે, જે એનો પોટી હોય છે, એના જે પરોપજીવી હોય એ શ્વાસમાં આવી જાય છે અને જેના કારણે ભ્રૂણને ખૂબ જ નુકસાન પહોંચાડતું હોય. તો ફ્રેન્ડ્સ, આ ત્રણ વસ્તુ એવી છે કે જે વસ્તુ તમે જ્યારે કરતા હો છો જેના કારણે મિસકેરેજ થઈ જતું હોય છે. તો ફ્રેન્ડ્સ, આ માહિતી થોડીક પણ તમને જો હેલ્પ લાગે તો પ્લીઝ યાર લાઇક શેર જરૂર કરી નાખજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારે માટે બાય.